જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું, એક ભાઈની કોમેન્ટ આવી છે, એ કોમેન્ટ ઉપર આજે ચર્ચા કરવાના છીએ. તો એના પહેલાં તમને હું એક કોમેન્ટ બતાવી દઉં. તો મિત્રો, તમને વિડીયોમાં કોમેન્ટ દેખાતી જ હશે કે ભુવા અને પઢિયાર વિશે માહિતી આપો. તો આજના વિડીયોમાં આપણે ભુવા અને પઢાર વિશે માહિતી આપવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોવા નમ્ર વિનંતી છે. વિડીયો ગમે, જાણકારી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વધારે વાર ના કરતાં આપણે એ વિષય ઉપર આજે ચર્ચા કરી લઈએ. તો મિત્રો, ભુવો ભુવાજી જે છે એ એક જ કુળમાં, એક જ ઘરમાં બે ત્રણ હોઈ શકે, જેટલા હોય એટલા હોઈ શકે, જેટલી માતાઓ હોય એટલા ભુવા એક જ માતાના એક કરતાં વધારે ભુવા હોઈ શકે. પણ જે પઢિયાર જે છે એ એક જ હોઈ શકે, એક જ કુળમાં એક કરતાં વધારે પઢિયાર હોઈ શકે નહીં. એક પઢારની હાજરીમાં એક કરતાં વધારે પઢિયાર હોઈ શકે નહીં. બીજું કે મિત્રો, ભુવા કઈ રીતે સ્થાપવામાં આવે છે એ તો મેં તમને જણાવી દીધું, અને હું હવે તમને જણાવવા જઈ રહ્યો છું કે પઢાર કઈ રીતે બને છે. તો મિત્રો, પઢાર એ કુળની સહમતિથી, કુળ ભેગું થાય એની સહમતિથી, પછી જે દેવ છે, ઝાઝા ભાગના જે પઢિયાર છે એ મોટી માતાઓના હોય છે, જેમ કે કુળદેવીના પઢાર હોય છે એમ મોટી માતાઓના પઢાર હોય છે. એ કુળની સહમતિથી થાય, દેવોની સહમતિથી થાય, કુળદેવીનું જે ચોર્યાસીનું ખાતું છે એની સહમતિથી થાય છે. મિત્રો, બીજું તમને જણાવું કે પઢારના હાથે જ જે કુળમાં પઢારના હોય, જે કુળમાં પઢાર હોય એમના હાથે જ માતાજીના નરનિવેદ થતા હોય છે. જ્યારે પલ્લી ભરાય ત્યારે માતાજીના નરનિવેદ જે છે એ પઢારના હાથે થતા હોય છે, અને જ્યાં સુધી એ પઢાર છે ત્યાં સુધી બીજું કોઈ પઢાર બને નહીં. પણ એ કુળમાં, એ ઘરમાં, જે ઘરમાં પઢાર છે એના નીચે એ માતાના એક કરતાં પણ વધારે ભુવા હોઈ શકે છે, પણ જે પઢારને માતા આવતી હોય એ બીજા કોઈ ખોડીએ આવે નહીં, બરોબર. અને જ્યાં સુધી પઢાર છે ત્યાં સુધી બીજો કોઈ પઢાર બને નહીં. હવે જ્યારે કુળદેવીના જે પઢાર હોય છે, જે કુળના પઢાર હોય છે, જ્યારે કુળ ઉપર કોઈ દુઃખ આવે, કુળ ઉપર કોઈ દેવગતિની કોઈ પ્રશ્ન થાય કે દેવગતિ વિશે પૂછવું હોય, ત્યારે કુળમાં કોઈ ભુવા ના હોય તો તમારે પઢાર જોડે પૂછી શકો છો. અને પઢાર તમને એ માતાજી જોડે, તમારા કુળદેવીને જોડે વાત કરી માતાજીને પૂછીને તમને રસ્તો બતાવે છે. બીજું કે મિત્રો, પઢારના હાથે ભુવા પણ સ્થપાય છે. એમાં અલગ અલગ રીત હોય છે. જેમ કે આગળના વિડીયોમાં જણાવેલું છે તમને કે ચાંદલા વડે, પ્યાલા વડે અને એક ચાંદલા વડે પણ ભુવા સ્થાપિત થાય છે, પ્યાલા વડે પણ ભુવા સ્થાપિત થાય છે. અને માતાજી જે પઢાર છે એમના જે માતાજી હોય છે એ માતાજી જોડે જ્યારે રજા લે, માતાજીને પૂછીને, માતાજી જો સહમતિ હોય અને પઢારની સહમતિ હોય તો પઢાર એ કુળના દેવમાંથી કોઈ પણ દેવ જે તમને રમવા કે ધૂણવા તમારા ઉપર પ્રસન્ન હોય અને એની હા હોય તો પઢાર તમને ચાંદલા પ્યાલા બાકી હાથોહાથ તમને માતા આપી શકે છે. આવું એક જ પઢાર તમારા કુળના પઢાર કરી શકે છે. અને આગળ જણાવ્યું, ફરીથી જણાવું છું કે પઢાર જે છે એ કુળની સહમતિથી, એ તમારા કુળદેવીની સહમતિથી, ચોર્યાસી ખાતાના સહમતિથી પઢાર બનતા હોય છે. તો મિત્રો, આ હતી થોડી ઘણી જાણકારી જે છે કે પઢાર અને ભુવાજી વચ્ચેનો તફાવત, બરોબર. બીજું તમને જણાવું કે પઢાર પઢાર જ્યાં સુધી જીવે છે, પઢાર જ્યાં સુધી તમારા કુળમાં છે ત્યાં સુધી બીજો કોઈ પઢાર બની ના શકે. એક પઢાર કરતાં વધારે એક કુળમાં પઢાર હોય નહીં, એક જ પઢાર હોય, પણ એ જ કુળમાં ઘણી બધા ભુવા હોઈ શકે છે, અલગ અલગ માતાઓના પણ હોઈ શકે છે, એક જ માતાના ભુવા પણ તમને જોવા મળી રહેશે. અલગ અલગ ભુવા હોય પણ માતા એક જ ધૂણતા હોય એવું પણ તમારા કુળમાં કે તમારા ઘરમાં બની શકે છે. એમાં કોઈ નવાઈની વાત નથી અને એમાં કોઈ શંકા કે પ્રશ્ન જેવી કોઈ વાત રહેતી નથી. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયોની જાણકારી તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વધુને વધુ શેર કરો આ વિડીયોને, જેથી આવી દેવગતિ વિશેની, માતાઓ વિશેની અને જે જૂની માહિતી છે જે ઘણા બધા માણસોને નથી મળતી, જેના જોડે આ માહિતી નથી એમના જોડે આ માહિતી પહોંચે એટલા માટે કહું છું કે શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, જય માતાજી, જય meldi maa, હર હર મહાદેવ.